આજે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે. નવા મંત્રીઓએ શપથ લીધા છે, ત્યારે આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. એક તરફ દાહોદ હવે મંત્રીમંડળમાં પ્રતિનિધિત્વ કરશે, ત્યારે બીજી તરફ બીજેપી માટે દેવગઢ બારિયામાંથી માઠા સમાચાર આવી રહ્યા છે. Devgadh Baria nagarpalika પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત બહુમતીથી પસાર કરી દેવામાં આવી છે. 7 માસના ટૂંકા ગાળામાં જ પ્રમુખ સામેની અવિશ્વાસની દરખાસ્ત બહુમતીથી પસાર થતાં રાજકીય માહોલ ગરમાવો જોવા મળી રહ્યો છે. નગરમાં પાયાની સુવિધા ન મળતા શરૂઆતમાં અપક્ષના 8 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી, જેમાં ભાજપના 6 અને કોંગ્રેસના 2 મળી કુલ 16 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તને ટેકો જાહેર કરતા 7 માસના ટૂંકા ગાળામાં જ પાલિકા પ્રમુખ ધર્મેશ કલાલની સત્તા છીનવાઈ ગઈ છે. પ્રમુખ પદની કુર્સી છીનવાઈ ગઈ છે. ભાજપના 6 સભ્યોએ ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈને પાલિકા પ્રમુખ સામે બળવો પોકાર્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ ગણતરીની સેકન્ડોમાં જ ભાજપ સામે બળવો કરનાર આ 6 સભ્યોને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેતા રાજકીય ભૂકંપ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નોંધનીય બાબત છે કે ભારતીય જનતા પાર્ટી માટે દેવગઢ બારિયામાંથી આ માઠા સમાચાર આવી રહ્યા છે. હવે ભાજપના 6 સભ્યોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, સાથે પાલિકા પ્રમુખની સત્તા છીનવાઈ ગઈ છે. હવે આવનારા સમયમાં નગરપાલિકા પ્રમુખ કોણ બનશે, સત્તા કોણ સંભાળશે, અપક્ષ કેવી ભૂમિકામાં રહેશે, કોંગ્રેસની શું ભૂમિકા રહેશે, ભાજપ હવે આગળ કઈ રણનીતિ અપનાવે છે, આ તમામ બાબતો હવે રાજકીય સમીકરણો ઉપર આધાર રાખે છે. આવનારા સમયમાં બારિયા નગરપાલિકામાં કેવા પ્રકારના સમીકરણો રચાય છે, સત્તા સ્થાને કોણ વિરાજમાન થાય છે, આ તમામ બાબતો હવે ભવિષ્યના ગર્ભમાં છે. પરંતુ એક તરફ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે આજે ભાજપના જ બળવાખોરોના કારણે પાલિકા પ્રમુખની સત્તા છીનવાઈ ગઈ છે, જેના પગલે હવે નવેસરથી નવા સમીકરણો દેવગઢ બારિયા નગરપાલિકામાં જોવા મળશે તેવું લાગી રહ્યું છે.
જી, આજની આજે સામાન્ય સભા યોજાઈ હતી, એ બાબતે શું કહેશો?
આજે તારીખ 17/10/2025ના રોજ પ્રમુખ સામે જે અવિશ્વાસની દરખાસ્ત જે રજૂ કરવામાં આવી હતી તેની અંતર્ગત આજે સામાન્ય સભા હતી, જેમાં અવિશ્વાસની દરખાસ્તને સમર્થન મળ્યું છે.
કેટલા સભ્યો સમર્થનમાં હતા અને કેટલા જે આજે અવિશ્વાસ દરખાસ્તમાં એમણે મંજૂરી આપી છે?
આમ તો કુલ અમારું ભારતીય જનતા પાર્ટીની બહુમતી છે, કુલ 13 સભ્યો ચૂંટાઈ આવેલા છે, પરંતુ 7 સભ્ય અમારા પાર્ટી સાથે રહેલ છે અને બાકીના અવિશ્વાસ દરખાસ્ત સાથે સમર્થન.
પાર્ટી દ્વારા વ્હીપ જાહેર કરવામાં આવ્યું છે, તમામ સભ્યોએ સમર્થન નથી કર્યું, શું કહેશો?
હા, ભારતીય જનતા પાર્ટીના વ્હીપનું જે અનાદર થયું છે લગભગ એ કેમેરામાં હશે જ, અને તે પહેલાં જ મને સૂચના પાર્ટી તરફથી હાઈકમાન્ડ દ્વારા આપવામાં આવી છે કે આ બાબતે તમારે કોઈ પણ પાર્ટી તમને જ્યાં સુધી સૂચના ન આપે ત્યાં સુધી તમારે કોઈ પ્રતિક્રિયા આપવાની નથી.
આગળની શું રણનીતિ હશે આપની?
રણનીતિમાં આ સિલસિલો ચાલતો રહેશે. ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ.